અરે જીવન મળ્યું છે મારા રામ આનંદ કરી લ્યો મોજ કરી લ્યો કઈ છે નહીં વાત માં કોઈ ની માથે વજન છે નહીં લઈને ફરે બધા મેં કર્યું મેં કર્યું મેં કર્યું મેં ખેતર લીધું મેં ટ્રેક્ટર લીધું મેં વાડી કરી લેતા જાય ને બીજા વાપર અરે વાત માં છે ને શું ઉપાડા લીધા છે અરે મોજ કરો મને તો એમ થાય કે સમય જીવે એવો આવ્યો હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું આમાં જીવતા બે ટાઈમ હારો રોટલો નથી મળ્યો થી ઉપર થીગડા લઈ દઈને મરી ગયા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું એટલે જીન્સમાં જોવો માથા આવી એવા પહેરા એટલે આવા તો પહેરતા હતા ખબર જ નતી કે આવું ટાણું આવશે

અરે હું તો બાપુ મને બીજી વાર ન બોલાવો તો મને કાય ફેર નથી પડતો અને એક બીજી વાત તમને કહી દઉં કે આપણો પ્રોગ્રામ ઉપર હાલતું નથી મને ભગવાનને નો હાસ્યુ એકું એટલું આપ્યું છે આ તમારા બધાની કૃપા છે સંતોની કૃપા છે જમીન જાગીર ને ગાયો ને ભેંસો ને ઘોડા ને વાહન ને દીકરા ને મકાન ને કાય ઘટતું નથી આ તો હું આનંદ કરું છું અને મફત નથી કરતો પછી એ તમને કહું આ પૈસા લઈને કરું આ બીજા ઘોડે આપડે એવા રાંગા મારવાના નથી અમારે આ પૈસો એક અડવા નથી અડવા ના ના ડટે ડટા લઈ જવાના છે પૈસા વગર તો જયારે નથી મળતું અમારા છોકરા શું ખાય નહીં પૈસા લઈ જવાના પણ કહેવાનો મારો મિનિંગ ઈ છે કે પૈસાથી જીવન નથી જીવાતું આ તમારા ગામમાં અમને બોલાવ્યા બાપુ મારે તમારે હગવું શું એક તમે આંકડો કાઢજો તમારે અને મારે નાતો શું આજ અમારે છે સમો બાપુ એ એ આજે હવાર નો અમને તો જો કે કાલ બે દીધી કે બાપુ તમે જલ્દી આવો બાપુ તમે જલ્દી આવો પણ મેં આવીને તમારી પહેલા આવજો આજે ભાઈડો હવાર નો અમે રાતે ત્રણ વાગે અને હવારે અમે આ પહોંચ્યા હવાર નો એ ભાઈડો અમારી હારે છે અંબાજી માં ના દર્શન કર્યા ને ગબ્બર ગયા ને બીજા મંદિરે ગયા ને બધા ભગાવાલા ભાઈબંધ દોસ્તારમાં ઘણી જગ્યાએ અમે બધા ગયા અને એ અમારી હારે ને હારે ભાઈડો રહ્યો છે બોલ હવે આયા ને તો હજી તો હજી હું હેઠળ નથી ઉતર્યો કેટલા જુવાનિયા ફરી વળ્યા બધાને કે આગારો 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 કઈ આપણી બાપુ સાતી ના આનું નામ સંસ્કાર જો બજારમાં સંસ્કાર મળતા હોત ને તો આ પૈસા વાળા ના છોકરા ઉભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં સંસ્કાર તો બાપુ માના ધાવણ માં હોય માના કોઠામાં હોય મારા બાપ ક્યાં જવું ક્યાં ગોતવા તો તો પૈસા વાળા આપડા દે પિસ્તાલી પિસ્તાલી વરણના કોઈ દીકરી નથી દેતું રકડે જ ઉભા સૂંટડા જેવા અરે એને જિંદગી નો જીવા કેવાય રામ હું મારી વાત કરું ને મારો ઇતિહાસ તો બાપુ જેસલ કરતા ખરાબ છે હું તમને ખુલાસો કરીને કહું હું તો હતો ખટારાનો ડ્રાઈવર હા ખટારાના ડ્રાઈવર ના તો બાપુ કોઈ પાણી પાય આ એટલા બધા મને સાંભળો છો હું અહીં મને અહીં ચડાવ્યો છે મેં તમને પૈસા આપ્યા છે બાપુ આ મારા મા બાપ ની કઈ કમાણી હે કે મારા ગુરુ ની કઈ કૃપા હે છે કે હું બોલું છું તમે સાંભળો છો હિન્દુસ્તાન બાપુ આખું રખડી આવ્યો છું અને ઝઘડા સિવાય એક નોંધ કરજો મારી વાતની હવે છે ને સમય કલમ નો છે ધોકાનો નથી તમે કહેશો ને કે મારા દીકરા એ મર્ડર કર્યો તો કે તમારો દીકરો ક્યાં કે જેલ કાપે છે વી વર્ષ જેલમાં ગયો છે એ કાપે છે એમાં તમારી ઇજ્જત નહીં રહે બાકી ભણાવી ગણાવીને એમ કહો ને કે મારો દીકરો કલેક્ટર છે મારો દીકરો ડોક્ટર છે મારો દીકરો એન્જિનિયર છે ને બાપુ તો તમારો હોત વજન પડશે હા ભણતરનો બાપુ ખાસ જરૂર છે સમય ઈ છે અને આપણે બાપુ ક્ષત્રિ તો બધા જાણે છે મારે શું કહેવાનું હોય આમાં ભણતરનો જમાનો છે અને બાપુ વ્યસન જો મેં ખટારો આવી ગયો ને એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી થઈ પાંચ લાખ ની શરત મારીને આવજો મારી સાથી કોઈ પુરવાર કરી દેતો મારું ગોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ખાવા પીવાનું બાપુ દુનિયામાં ક્યાં છોડું છે અરે પી પી અમારા બાપુ ત્યાં તમે આય તો તમારે નહીં પીતા હોય અને પીતા હોય પીજો જોકે હું તો ના પાડું છું આ ધંધો કરાય નહીં હું કઈ મુકાવા નથી આવ્યો પણ ધંધો આ કરાય નહીં કારણ કે મને ખબર છે કેટલા બરબાદ થઈ ગયા ને અને તમને વિશ્વાસ નો આવતો સવારે મારી ભેગા બે હું તમને દેખાડું આટલી હતી આ પરિસ્થિતિ છે વિજયસિંહ ચાવડા ગુજરાત મહાકાલ ના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ટીમ નું સ્વાગત કરે છે બોલો રામદેવજી મહારાજ ખુબ ખુબ આભાર ખુબ ખુબ ધન્યવાદ આવા આવા મહાપુરુષો અમને સાંભળવા આવે અમને એમ મારું તો ક્યારેક ક્યારેક મગજ કામ નથી કરતું અમને શું સાંભળે છે આનો તોલ તો તો હું એવી જગ્યાએ તમે જાઓ ને એવા માણસો જયારે બાબુ તમારી સભામાં બેઠા હોય અને ત્યાં તમને આવો એમ કોઈ તમને ખબર પડવી જોઈએ કે કઈક કઈક કૃપા છે ને કઈ ખટારાના ડ્રાઈવર ને બાબુ કોઈ પાણી પાય ઓગણીમી કોમ કેવાય ઓગણીમી કોઈ ખટારાન ડ્રાઈવર ની બાબુ વેલ્યુ નથી અને અમુક આ પીરિયડ માંથી હું નીકળ્યો છું ને એટલે હું તમને કહું છું કે આ વ્યસન ન કરાય અને એક એક મારો મેઇન મુદ્દો છે ને એક મા બાપ ની સેવા કરજો હા મા બાપ ની બાપુ સેવા નહીં કરો ને તો જિંદગીમાં તમે આવા માંડવા ગમે એટલા નાખો એટલે નાખો ક્યાંય એનું ફળ ન મળે આપણી ગેરંટી બસ મારે હું ગમે પ્રોગ્રામ માં જાઉં ને મારી આ બે ત્રણ વાતો જ હોય કે વ્યસન થી આઘાર્યો મા બાપની સેવા કરો કુટુંબ પરિવારમાં એકતા રાખો અને જેટલું ભણાય ને જેટલી શક્તિ હોય એટલા છોકરાઓને ભણાવો બસ બાકી આ મંદિર ને કથા ને ભજન ને એ બધું જે કઈ કરો છો એ તો કરતા હોય કરજો એમાં કોઈ મારી ના નથી પણ હું એક જ વાત તમને કરું કે આ કથા એવું તમે જુઓ કેટલી બધી અત્યારે હાલે કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠા ને ગામ ધુમાડા બંધ જમે આટલા બધા બેઠા હું વાત ઈ કહેવા માંગુ છું કે આવડા મોટા ધર્મ કાર્ય જો થતા હોય તો બાપુ આ બગાડ કેમ નથી અટકતો આટલું બધું ધર્મ નું કાર્ય જો થાય છે આટલા બધા માણસો દાન માં પૈસા આપે છે ખોટા છે કોઈ મારી વાત નથી પણ હું કહેવાય ઈ માગું છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી અટકતો આટલું ગૌઠા આપડા ગઈઠા કરી નતા વિચારવા જેવું તો છે કંઈ આ બગાડ અટક ન અટકવાનું કારણ શું કઈક તો મારી પાસે હું દૂર રંધાતું હોય નગર કોઈની પાસે કોઈ એવા ખોટા રૂપિયા આવે છે એવી વાત નથી તમને એક જ વાત કરું તમારા ગામમાં માં એક રામકથા બેહાડો અને રામકથા ચાલુ થાય ગામ આખું ભેગું બેન હાપડે ગામ આખું ભેગું બેન જમે પણ કથા બેહાડ્યા પછી બાપુ વક્તા બાબુ વાત કરતો હોય રામ ને ભરત નો પ્રસંગ આવે અને ભાઈ ભાઈ નો જો વિખવાદ હોય પ્રસંગ પછી જો નો વિખવાદ મટે નહીં કથાનો કોઈ મતલબ નથી હાવુ વહુ નો જો ડકો ન મટે તો કથાનો કોઈ મતલબ નથી દેરાણી જેઠાણી નો ડકો ન મટે તો કથા કથાનો કોઈ મતલબ નથી નગર આ કથામાં ફાયદો કુને આ સાઉન્ડ વાળા ને મંડપ વાળા ને કલાકાર ને તમારે શું આ કથા છે ને નગર બાબુ કથા તો એકની એક જ નથી રામ કથા હોય ગયો ત્યાં નગરી દશરથ રાજા ને ચાર દીકરા રામ વનમાં માં ગયા ને સીતાજી ને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા રામે રાવણ ને માર્યો ને આવતાર્યા વાત તો આ એકની એક જ છે શું હા ભાઈ હા કરવી પણ આ તાજુ રાખવા માટે બધું બાપુ મહાપુરુષો મથે છે કે આવા દીકરા હોય આવી દીકરી હોય આવા મા બાપ હોય આવા ભાઈઓ હોય પણ મંડપમાં બેઠા હોય ત્યાં સુધી તમે જુઓ તો આમ વેરાગ લાગ્યો એવું હોય ને બાય નીકળે તો આમ કઈ ખેરીને હાલતા થશે આય નહીં ભલે પડ્યું કઈ નથી લઈ જવું આ જ બીમારી છે રામ જીવનમાં મને ઘણા બધા કીધું તમારા વીડિયા એમ બહુ જોયું વીડિયા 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 જોયા કઈ નહીં વળે એમાં હું બોલ્યો એ કરજો વીડિયામાં તો હું ઘણું બોલ્યો છું અને હું કોઈને કહેતો નથી કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને એ મારો વિષય નથી અને આ એ તો બધા ભિખારી વેડા કહેવાય એ મારું કામ જ નથી ના એ તો ઓલો હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે તમે બે હાથ વાળા શું દેતા હતા કોઈ નો કરતા કોમેન્ટ લાયક પણ આમાંથી હું જે બોલું એમાં જો મગજમાં ઉતરે ને તો એકાદી વાત બાપુ જીવનમાં ઉતારજો ને ઉપયોગમાં ન આવે તો બાપુ મારું તમારું ખાડું મારું મોઢું ભલા આપણે તો બાપુ હા ચોખે ચોખું જ પીરવવાનું દાલડા છે જ નહીં ઉતરે એને ઉતારવાનું ન ઉતરે નહીં ઉતારવા હા હું તો સત્ય જ કહેવાનું જીવન જીવવા જેવું છે જો જીવતા આવડે તો આપણા ગઢન બે ટાઈમ રોટલો નો મળતો પણ દાણા નો જોર આવતા ખાલી ભૂખ્યા ચેમ રેવી મુકા નો મારે નથી નકરા દાણા જોરાય જોરાય કરે છે અમને શું નડે છે અમને શું નડે ઓલા માવતર ઘરે ભૂખ્યા છે નડે બીજું કઈ નડતું નથી વૃદ્ધા આશ્રમ માં હમાતા નથી મા બાપ તમે જો તો ખરા દેહના ના કરી નાખ્યા દીકરા હાટું થઈ એની આંતળી બાપુ કઈ નહીં કેતી હોય અને આપણે એમ મૂક્યા હોય તો આપણી પ્રજા આપણને હક લેવા દેશે તૈયારી રાખવાની જ તે આપણે મૂક્યા હોય છે તો આપણી પ્રજા આપણને મૂકવા આવવાની એમાં કોઈ છોડાવવાનું નથી રાખે એટલે જ મહાપુરુષો બાબુ તમને મને ઘણી બધી શાન કરી છે પણ જીવનમાં જો કંઈક આ ભજન છે ને ભજન એ મગજમાં ઉતરે એવું છે એ નહીં હા એમ જો કોઈ એમ બધાને ઉતરી જતું હોય ને તો તમે અમને બોલાવો હોય નહીં ને એમ ન ઉતરે આ ભોળાનાથ ની પ્રતિષ્ઠા છે ને ભોળાનાથ નો જ એક પ્રસંગ તમને કહું કે ભોળાનાથ ના દીકરા ગણપતિ ગણપતિ નું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું એમ કે છે ને બધા ફોટામાં જોઈ આપણે મૂર્તિ માં જોઈ તો હું તમને બધાને પૂછું છું કે માથું કાપી ને હાથી નું લગાડ્યું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથી નું શું કામ લગાડ્યું અને હાથી નો જો ભોળો નાથ લગાડી શકતો હોય તો એલું કાયપુધી નો લગાડી શકે અને માણા શરીર ઉપર હાથી નું માસુ ફિટ થાય તમને જેમ લાગે આવડું હોય ચાર આંગની સો ટકા એકસો ને દસ ટકા પણ આપણને નથી સમજાતું શું કામ આપણા ચકડા ગઈ ગયા છે વસ્તુ એ સો ટકા હાચી છે અને આની માટે સદગુરુ જોવે સદગુરુ શિવાય બાબુ નિયાળમાં કોઈ ભણાવતું નથી એટલે તમે અમને બોલાવો છો ભજન છે ને આખી બાબત છે પેલા મેં જન્મ પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ પછી જન્મે મારી માં વાહ ભાંગી નાખે કે નહીં પેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં આવું હોય એમ એ કઈ તમને ન સમજાય તમારો પ્રશ્ન છે આ સમજવા માટે સદગુરુ જોવે એમના માં બાપુ સમજાય સમજાય નહીં કૃપા થઈ જાય તો જ બાબુ આ ફતે એવું છે બાકી નગર મેળ પડે એવું નથી એટલે મહાપુરુષો કે છે સદગુરુ

સંતો રાયડું નાખી નાખીને મરી ગયા સાંટો નથી પડતો અમારે ત્યાં હું સાંટો પડે પણ લેવા જેવું છે એટલે જ મહાપુરુષો કે છે મનડુ રે રંગાણા વિના ભીતર રે ભીદાણા વિના ભગતી નો નરસી મેદ મન ગણ નરસી મેતા